હાય ફ્રેન્ડ્સ, હું છું આપનો દોસ્ત સરફરાઝ અને sarfaraj with positivity ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. આજે ફરી આપણે એક નવા વિષય સાથે મળ્યા છીએ અને આજે વાત કરવી છે એક એવી મહિલાની કે જેને પોતાની મહેનતના બળે પોતે પગભર બનવાની સાથે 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 અન્ય પંદરથી વીસ બહેનોને પણ મહિને પચીસથી ત્રીસ હજાર રૂપિયા કમાતી કરી છે. આજે બહેનો પણ પગભર બની છે અને નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ આ બહેને પોતે રજૂ કર્યું છે અને સાથે સાથે અન્ય બહેનોને પણ એના માટે સક્ષમ બનાવી છે. આવી જ એક બહેન જે કચ્છથી અહીંયા આવ્યા છે, પાલનપુરમાં જે લાગેલો સરસ મેળો છે ત્યાં અ, સખી મંડળ જે છે કચ્છનું, એના બેન છે અનસૂયાબેન, એમની સાથે આપણે વાતચીત કરીશું. બેન, સ્વાગત છે આપનું. અને સૌથી પહેલા આપ એ જણાવો કે આ સરસ મેળાની અંદર આપનો જે સ્ટોલ છે એ શેનો છે, શું કામગીરી કરો છો?
મારું આ સ્ટોલ હેન્ડીક્રાફ્ટનું છે, મશરૂમનું કાપડનું છે, જે અમે હાથે સ્ટિચિંગ કરીએ છીએ અને બહેનોને હેન્ડવર્કનું હાથનું બધું બનાવી અને એમને આપીએ છીએ, તો એ હાથેથી અમને ભરીને આપે છે.
ખાસ કયા કયા પ્રકારનું કામ છે, કેવી ડિઝાઇન છે, જરા બતાવશો અમને?
આ મશરૂમનું કાપડ છે જે નેચરલમાં આવે છે.
ઓકે. હમ.
આનાથી બહેનોને ઠંડક પણ મળી શકે, સારા શરીરમાં પણ કંઈ પોઝિટિવ સારી આવે આ કપડાથી, અને પહેરવામાં પણ એકદમ બરાબર યુનિક જેવું લાગે અને સારું પણ લાગે છે પહેરવામાં.
ઓકે.
અને આ કપડું હેન્ડીક્રાફ્ટનું મેન કપડું છે, આના ઉપર હેન્ડીક્રાફ્ટનું વર્ક બહુ સારું થાય છે, એટલે પહેરવાથી પણ થોડુંક યુનિક લાગે છે.
હમ.
અને કોટનમાં અને મશરૂમમાં અમે કાપડ કામ કરીએ છીએ હેન્ડીક્રાફ્ટનું.
હમ. આમાં જે આ જે આપણે જોઈ રહ્યા છીએ કે આ અલગ અલગ જે ભરતકામ જે આ બધું છે, આ બધું કઈ રીતના થતું હોય છે અને ક્યાં કરાવો છો?
આ અમે હું મારી પાસે બહેનો છે, એમને ત્રણથી ચાર લેડીસો મેં રાખી છે. એ જે અમે આ પેટર્ન બનાવીને આપીએ છીએ અને એના ઉપર ધાગાથી વર્ક કરીને બનાવીને પેટર્ન અમને બનાવીને આપે છે.
ઓકે, તો આવી કેટલી બહેનો છે જેને તમે આ તે તૈયાર કર્યા છે અને એ આનું કામ કરે છે?
મારી પાસે ત્રણ બહેનો છે આમાં.
હમ.
એ ત્રણેય બહેનોનું રોજગાર એની મારીથી જ એની શરૂઆત થાય છે. એમનું ઘર મારેથી હાલે છે, હું આ કામ આપું ત્યારે એમનું.
અને આ જે તમારું જે સખી મંડળનું જે ગ્રુપ છે એમાં ટોટલ કેટલી બહેનો છે તમારા અંડરમાં, અને એ બહેનોને કેવા પ્રકારની તમે તાલીમ આપી અને આજે એ દર મહિને કેટલું કમાતી હશે?
મારા ગામની બહેનો, મારી ગામનો વીઓ છે, પચાસ બહેનો છે મારા ગામમાં. તે ખેતી, પશુ ખેતીમાં કામ કરે છે, એમાં પણ અમે તાલીમ અપાવી છે. પ્રાકૃતિક ખેતીમાં પણ તાલીમ અપાવી છે ને એમાં પણ એ રોજગારી એની મેળવી શકે છે.
એ બહેનો અત્યારે અલગ અલગ વ્યવસાયમાં થઈને દર મહિને એક એક બહેન કેટલું કમાઈ લીધી હશે એવરેજ?
એમની હા, એમની લગભગ દસેક જેવી આવક થઈ જાય છે મહિને,
ઓકે.
દસેક હજાર જેવું કમાઈ જાય છે બહેનો.
અને અમુક બહેનો આમાં પણ લાગેલી હશે?
હા, આમાં ત્રણ બહેનો કામ કરે છે, એમનો પણ મહિને એનું બારથી તેર હજારની આવક આવી જાય છે.
અને હમ ઓકે. અને તમે આ કામ ક્યારથી શરૂ કર્યું હતું અને આ કામ શરૂ કરવા માટે તમને અ, કેવો સહયોગ રહ્યો છે, શું છે?
મને બહુ મજા આવી આ કામ કરવામાં. મારો આ કામ ચાલુ છે દોઢ મહિનો થયો છે, દોઢ વર્ષ થયું છે. દોઢ વર્ષની અંદરમાં મને ફૂલ સપોર્ટ પણ મળ્યો છે બહેનોનો, અને એનો આભાર પણ માનું છું કે મને આટલે સુધી લેવલે લઈ આવ્યું છે બધી બહેનો, અને હું પણ એ બહેનોને સપોર્ટ કરું છું ને સારું કમાઈ શકે છે બધી બહેનો, પોતાના ઘર ચલાવી શકે છે.
ઓકે. તમે કીધું વીઓ, તો આ વીઓ શું છે અને સખી મંડળ કેટલા સખી મંડળ ભેગા થાય તો એક વીઓ બનતું હોય છે, એના વિશે થોડીક માહિતી આપશો?
આ પાંચ ગ્રુપ બને, એક ગામમાં પાંચ ગ્રુપ બને, એનો એક વીઓ બને.
વીઓ એટલે વિલેજ ઓર્ગેનાઇઝેશન? હા, ઓકે, ગ્રામ્ય સંગઠન.
ગ્રામ્ય સખી, હા
હા, વિલેજ ઓર્ગેનાઇઝેશન. ઓકે. હમ
તો એ બહેનોને અમે પચાસ બહેનો અંદર જોઈન્ટ છીએ. બેંકમાં ખાતો ખોલાવીએ, એમાં અમે સો રૂપિયા બચત ભરીએ છીએ, એમાંથી અમારો ફંડ ભેગો થાય, એનામાંથી પછી અમને વીઓમાંથી ફંડ મળે, એનામાંથી અમે બધો બિઝનેસ આગળ વધાવીએ છીએ.
હમ હમ તો વીઓ માંથી તમને ફંડ મળ્યો અને ફંડથી તમે આ બિઝનેસ સ્ટાર્ટ કર્યો.
હા, બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે.
અને આ એ વીઓ માંથી તમને ફંડ કેટલો મળ્યો હતો?
સાડા સાત લાખનો ફંડ મળ્યો છે. હાલે હા, એમાં હરેક મંડળને એક લાખ પચાસ હજાર ફંડ આપવાનો હોય છે, તો એમાં બધી બહેનોને એક એક લાખનો એક લાખ પચાસ હજારનો અમે ફંડ ફાળવ્યો છે મંડળ વાઇઝ.
સાડા સાત લાખ. ઓકે ઓકે. તો તમને પણ એક લાખ પચાસ હજારનો ફંડ આમાં મળ્યો છે અને એક લાખ પચાસ હજારનો જે ફંડ મળ્યો એનાથી તમે તમારો બિઝનેસ સ્ટાર્ટ કર્યો.
હા હા, અમે અમારા આ ફંડ આ બિઝનેસમાં અમારા ત્રણ મંડળ ભેગા જોઈન્ટ કરીને અમે સાડા ચાર લાખનો આ ફંડ ઊભો કર્યો છે.
ત્રણ, ઓકે, એટલે ત્રણ સંગઠન તમારા મળીને સાડા ચાર લાખ રૂપિયાનું તમારું બજેટથી આ જે તમને રકમ મળી સાડા ચાર લાખ રૂપિયા, એનાથી તમે આ શરૂ કર્યું.
હા, ત્રણ મંડળ. હા,
તો કેટલા સમય પહેલા શરૂ કર્યું હતું ને એમાં તમે અત્યારે કેટલું કમાઈ લો છો?
મારી અત્યારે આવક થઈ ગઈ છે ત્રણેક લાખની આવક થઈ ગઈ છે.
કેટલા મહિનામાં?
ચારેક મહિનામાં થઈ ગઈ છે. ના, ચાર નહીં, છ મહિનામાં થઈ ગઈ છે.
છ મહિનામાં ત્રણેક લાખ રૂપિયાનો નફો થઈ ગયો છે.
હા, નફો થયો છે.
અચ્છા, ખૂબ સરસ. અને આ એકલો તમારો કે તમે ત્રણ સંગઠન ભેગા થાય ત્રણે ત્રણનો થઈને?
ના, ત્રણેય ત્રણેયનો તો નથી થયો, પણ એ બેનો મારી સાથે મતલબ આવી નથી શકતી. એ ખેતીવાડીની કામ કરે છે ને, તો એ બેનો મને સપોર્ટ કર્યો છે કે તમે કરો.
ઓકે ઓકે. એટલે તમે જે આ ત્રણ સંગઠન થ્રુ જે કામ કરો છો એનો તમને છ મહિનાનો ત્રણ લાખ રૂપિયા જેટલો નફો થયો.
હા હા, એ નફો એને અમે ત્યાં અમારો જે ફંડ ઉપાડ્યો ને ત્યાં અમે જમા કરાવીએ છીએ.
રાઈટ. અને આ જે તમને જે રકમ મળી છે, જે ગ્રાન્ટ મળી છે, એ બિલકુલ ફ્રી ઓફ છે કે એ તમને લોન તરીકે મળી છે? તો એને કેટલા વ્યાજથી આપવાની હોય છે, શું છે એમાં?
એ મને કઈ ખબર નથી. જીરો ટકા વ્યાજથી મળ્યો છે.
ઝીરો ટકા વ્યાજથી.
હા, તે અમને પરત આપવું પડે અને જીરો ટકા વ્યાજ, અમને વ્યાજ નથી લાગતું ત્યાં, વ્યાજ નથી લાગતું.
ઓકે, એનો કોઈ વ્યાજ નથી લાગતો, વગર વ્યાજની તમને આ સહાય મળી જાય, એટલે તમારે ખાલી મૂડી જ ભરવાની.
હા હા, અને સરકારનો પણ અમે આભાર, હા, સરકારનો પણ અમે આભારી માનીએ છીએ કે અમને આ રીતે સપોર્ટ કર્યો. બહેનો પાસે એટલા પૈસા તો હોય નહીં કે અમે આ આખો અમારો બિઝનેસ સેટઅપ કરીએ, તો અમે સરકારનો આભાર માનીએ છીએ કે અમને આટલો સપોર્ટ કર્યો અને આ ફંડ અપાવ્યો.
હમ હમ ઓકે, તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે જણાવો. આપ આપના ઘરમાં કોણ કોણ છે, આપના હસબન્ડ વગેરે શું કરે છે, કેટલા બાળકો છે, શું છે?
મારા ફેમિલીમાં સાસુ, સસરા, છોકરી, છોકરો અને મારા હસબન્ડ, અમે બે માણસ છીએ.
ઓકે, અને હસબન્ડ શું કામ કરે છે?
મારા હસબન્ડ ઇંગ્લિશ સ્કૂલમાં ટીચર છે, ત્યાં અદાણીમાં જોબ કરે છે.
ઓકે, આમાં જે આપની સાથે જે બહેનો છે એ બહેનો પણ તરક્કી કરે આગળ, તમે પણ તરક્કી કરો, એના માટે તમે શું વિચારો છો, કયા લેવલ સુધી આગળ જવા માંગો છો?
હા, મને એને આગળ વધવું છે અને મારા ગામનું અને મારી બહેનોનું મને ઉત્સાહ વધારવાનો છે કે હું આજે આગળ આવી તો તમે પણ આગળ આવો ને મારા ભેગી જોઈન્ટ થાવ અને
હમ
સારું બેનને સપોર્ટ હું કરી આપું. અને મારો એ જ ધ્યેય છે કે હું કોઈ પણ બેનને મદદરૂપ થાઉં અને એમને સપોર્ટ કરું કામ માટે.
ઓકે, છેલ્લો સવાલ, અહીંયા આપ કેટલા દિવસથી આ સરસ મેળામાં છો અને અહીંયા તમને કેવો સપોર્ટ મળી રહ્યો છે, પબ્લિકનો, ગ્રાહકોનો કેવો રિસ્પોન્સ છે?
બહુ સારો છે. મને આજે સાત દિવસ થયા, સાત દિવસ થયા તો બહુ સારો સપોર્ટ મળ્યો છે, કસ્ટમરનો પણ સારો મળ્યો છે. અહીંયાનો જે સ્ટાફ છે એ બહુ સરસ છે, અમને બહુ સપોર્ટ કરે છે અને અહીંયા આવીને અમને થોડુંક ખુશી પણ થઈ કે ને આ જોઈને આનંદ પણ થયો કે અહીંયા અમને જે સપોર્ટ સર છે બધા એ અમને બહુ જ હેલ્પફુલ થાય છે.
આભાર બેન, અમારી સાથે વાત કરવા બદલ. તો આ હતા કચ્છના અનસૂયાબેન, જેઓ અત્યારે પાલનપુરમાં જે સરકાર તરફથી જે સરસ મેળો લાગેલો છે ત્યાં હેન્ડીક્રાફ્ટનો સ્ટોલ લગાવેલો છે. આ બેન પોતે આજે પોતાની મહેનત, સરકારની ક્યાંક મદદ, પરિવારજનોનો સહયોગ અને વડીલોના આશીષ થકી આ બેન પોતે માત્ર છ મહિનાની અંદર જ ત્રણ લાખ રૂપિયા જેટલો નફો કમાઈ ચૂકી છે. સાથે સાથે અન્ય જે બહેનો છે પંદરથી વીસ, તેમને પણ કોક દસ હજાર, કોક પંદર હજાર, તો કોકને પચીસથી ત્રીસ હજાર રૂપિયા જેટલું કમાતા કર્યા છે. તો આવી જ અનેક પ્રેરણાદાયી સ્ટોરી આપ અમારી આ ચેનલ પર જોઈ શકો છો, તેથી અમારી સાથે જોડાયેલા રહેજો. અત્યારે આ સ્ટોરીમાં આટલું જ. આ સ્ટોરી આપને કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.